તો રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા આજે પણ ઘમરોળશે. દ્વારકા, જૂનાગઢ, પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો અમરેલી, સોમનાથ અને વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું. તાપી, નવસારી, વલસાડમાં પણ આજે રેડ એલર્ટ રહેશે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી. ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટા ઉદયપુરમાં આજરોજ ઓરેન્જ એલર્ટ, જ્યારે અમદાવાદ અને ગાંધીનગર અને વડોદરામાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું. ખેડા, આણંદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત જામનગર, રાજકોટ અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે પણ ભારે વરસાદની આગાહી સમગ્ર રાજ્યમાં. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં મેઘરાજામાં મેઘરાજાનું રેડ એલર્ટ હવામાન વિભાગે આગાહી કરી છે. દ્વારકા છે, જૂનાગઢ છે, પોરબંદર અને અમરેલી તથા સોમનાથ, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદ રહેશે. જ્યારે બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટા ઉદેપુરમાં પણ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી. મધ્ય ગુજરાતના ભાગો છે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમ વરસાદ રહી શકે છે, ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Cyclonic circulation, shear zone, offshore trough system સક્રિય થતા વરસાદ રહેશે.